અથાણાના વેપારીને હોટલમાં બોલાવી શરીર સંબંધ બાંધ્યા બાદ બળાત્કારના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી રૂપિયા 10 લાખની માંગણી કરનાર મહિલા સહિત બે શખ્સોની પોલીસે ધરપકડ કરી હતી. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ભાવનગરમાં એક વેપારી પાસે અથાણાની ખરીદી કરવા આવેલી અંકિતા પટેલ નામની મહિલાએ અથાણું ખરીદ્યા બાદ વેપારીનો મોબાઈલ નંબર મેળવી વેપારી સાથે ફોનમાં અવારનવાર વાતચીત કરી ગાઢ મિત્રતા કેળવી લીધી હતી. ત્યારબાદ વેપારીને મુલાકાત માટે હોટલમાં બોલાવી અંકિતા પટેલે શારીરિક સંબંધ બાંધ્યો હતો અને શારીરિક સંબંધ બાંધ્યા બાદ અંકિતા પટેલે બળાત્કારની ફરિયાદ કરવાનું કહી વેપારી પાસે રહેલ રૂપિયા 10,000 પડાવ્યા હતા. વેપારીએ પૈસા આપવા થોડો સમય માંગતા તેના મિત્ર અને પરિવારે હિંમત આપતા વેપારીએ અંકિતા પટેલ, ભાર્ગવ અને શક્તિસિંહ નામના શખ્સ વિરુદ્ધ નીલમબાગ પોલીસમાં ફરિયાદ નોંધાવતા નીલમબાગ પોલીસે અંકિતા પટેલ, ભાર્ગવ પટેલની ધરપકડ કરી લીધી હતી, જ્યારે અન્ય એક શખ્સ શક્તિસિંહને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા હતા.
નીલમબાગ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં આ રીતનો બનાવ બનેલ છે, જેમાં ફરિયાદી જે છે અહીંના વેપારી છે અને તેને ત્યાં આ કામના જે મુખ્ય આરોપી જે છે અંકિતા, તે અવારનવાર વસ્તુ લેવા માટે તેની દુકાને જતા અને વધારે વસ્તુ જોતી હોય તેમ કહી અને આ જે વેપારી જે છે ફરિયાદી તેનો મોબાઈલ નંબર મેળવેલ અને બાદમાં અવારનવાર તેની સાથે વાતચીત કરી અને તેની સાથે મિત્રતા કેળવેલ. ત્યારબાદ જે આ વેપારીને અવારનવાર ફોન કરી જુદી જુદી જગ્યાએ બોલાવવામાં આવ્યા અને બાદમાં જે આ કામના જે મુખ્ય આરોપી જે છે અંકિતા, તેણે તેની સાથે 10,000 રૂપિયાની માંગણી કરી અને 10,000 મેળવેલ. બાદમાં જે અહીંનો જે મુખ્ય એરિયા જે છે ત્યાં મળી અને ત્યાંથી પાણીની ટાંકી સુધી તેના બાઇક પર બેસાડી અને લઈ જવા માટે જણાવેલ અને આ રીતનું પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે હતું, જેમાં પાણીની ટાંકીએ આ જે મુખ્ય આરોપીનો પતિ જે છે ભાર્ગવ અને બીજા એક શક્તિસિંહ તરીકે જે ઈસમ ત્યાં ઊભા હતા અને આ બંનેને જોઈ અને જણાવે છે કે આ મારી પત્ની છે, તમે શા માટે લઈ જાઓ છો એમ કહી અને એને થપ્પડ મારે છે, માર મારે છે અને 5 લાખ રૂપિયાની માંગણી કરે છે. આ બાબતની ફરિયાદ નીલમબાગ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા છે. પોલીસ દ્વારા જુદા જુદા વિસ્તારના સીસીટીવી કેમેરા અને બીજા પુરાવા એકઠા કરી આ કામે ઊંડી તપાસ હાલમાં ચાલુ છે.